માણાવદરમાં સિંધી સમાજ દ્વારા ચાલીસા ઉત્સવની ઉજવણી કરાઈ. ઝૂલેલાલ મંદિરેથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. માણાવદર શહેરમાં સમસ્ત સિંધી સમાજ દ્વારા પવિત્ર ચાલીસા માસ ઉત્સવ નિમિત્તે સત્સંગ, પૂજા અર્ચના, આરતી અને બપોરના સમૂહ પ્રસાદો, ભંડારો, શોભાયાત્રા સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરેલ, જેમાં સમાજના સભ્યો બહોળી સંખ્યામાં જોડાયા અને રાત્રે પલ્લવ સાહેબ અને જ્યોત પધરામણીથી કાર્યક્રમ પૂર્ણ થયો હતો. માણાવદર સિંધી સોસાયટીમાં આવેલ ઝૂલેલાલ મંદિરની શોભાયાત્રાની શરૂઆત કરવામાં આવી, જે શોભાયાત્રા બહારપરા ચોક, સિનેમા ચોક, પોલીસ સ્ટેશન, ગાંધી ચોક, પટેલ ચોક વગેરે થઈને રસાલા ડેમ સત્સંગ કરી જ્યોત પધરાવી કાર્યક્રમની પૂર્ણાહુતિ થઈ હતી. રાત્રિના માણાવદર સિંધી સમાજ ખાતે સમૂહ પ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.
મારું નામ કુમારભાઈ મેલવાણી. ચાલીસા ઉત્સવ શરૂઆત તારીખ 8/8/2023ના રોજમાં કરેલ હતી, જેમની પૂર્ણાહુતિ ચાલીસા ઉત્સવની તારીખ 16/9/2023ના રોજ કરેલ છે, જેમનું કાર્યક્રમ સમસ્ત સિંધી સમાજ દ્વારા કરવામાં આવેલ હતું. ત્યારે ઝૂલેલાલ મંદિરે સવારના પૂજા અર્ચના, આરતી સાહેબ, ત્યારબાદ બપોરના સમૂહ ભોજનનું આયોજન કરેલ હતું. ત્યારબાદ સાંજના 5 કલાકે શોભાયાત્રા કાઢવામાં આવેલ હતી, જે મુખ્ય માર્ગો ઉપર પસાર થયેલી હતી. ત્યારબાદ રસાલા ડેમ પાસે પૂર્ણાવતી જ્યોતની થયેલ છે. ત્યારબાદ સમસ્ત સિંધી સમાજ દ્વારા ભોજનનું પણ આયોજન કરેલ હતું. આયો લાલ સવઈ ચો ઝૂલેલાલ.
આયો લાલ સભઈ ચઓ ઝૂલેલાલ. માं માણાવદર સિંધી સમાજ જો આગેવાન
હા.
કિશોર કુમાર મનહરલાલ હેમનાણી અॼु 40 સાલ जी પૂર્ણાહુતિ आहे. उन जो सॼो सुबुह खां वठी शाम जो સરઘસ, રાતિ जो લંગર પ્રસાદ, મંઝંદ जो લંગર પ્રસાદ, સॼો આયોજન સિંધી સમાજ ભાઉર भेनरूं सभिनि गॾिजी कयो आहे.